મોસાલી પ્રાથમિક શાળામાં ફાયર સેફટી બાબતે બાળકોને માર્ગદર્શન આપવામાં આવ્યું માંગરોલ તાલુકાના મોસાલી ગામે સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળામાં ફાયર સેફટી બાબતે જીઆઈપીસીએલ નાની નરોલીના સેફટી અને ફાયર વિભાગ દ્વારા શાળાના બાળકો તેમજ સ્ટાફને ફાયર સેફટી સલામતી વિશે વિસ્તૃત માહિતી જેમ કે આગના પ્રકાર અગ્નિ સાધનોના પ્રકાર અને તેનું પ્રદર્શન બાળકોને બતાવવામાં આવેલ ઉપરાંત બાળકો પાસે પ્રેક્ટિકલ કરાવી વિસ્તૃત સમજ આપવામાં આવેલા તાલીમ હરેન્દ્રસિંહ ગોથાણા મેનેજર સેફટી ધવલભાઈ ગામિત હિનેશ વસાવા તથા જીતેશ ગામિત દ્વારા ખૂબ સુંદર સમજ આપવામાં આવી હતી નમસ્કાર હું હરેન્દ્ર ગોઠાણા મેનેજર સેફટી જીએપીસીએલ કંપનીમાંથી મારી સાથે ફાયરના ત્રણ ફાયરમેન સાથે આજે ગુજરાત સરકાર દ્વારા સપ્તાહ મનાવવામાં આવે છે જે અંતર્ગત આજ રોજ અમે મોસાલી પ્રાથમિક શાળાની અંદર સુરક્ષા સલામતી વિશે બાળકોને માહિતી આપવા માટે આવ્યા છે અમે ગઈકાલે નવી પાલોટ કીમ ચોકરીએ આજે નવસારી પ્રાથમિક શાળા આવતીકાલે પીપોદરા પછી વાંકલ અને જંખવા વિના અલગ અલગ સ્કૂલોની અંદર ગઈને સુરક્ષા સપ્તાહ વિશે માહિતી આપશું એમાં અમે આગના પ્રકાર આગ કેવી રીતના ઓળવવાની આગ આપણા મિત્ર છે આગને ઓલ ઓળવવામાં કોઈ ગભરાવાનું નહીં અને ઇમરજન્સીમાં શું કરવું એના વિશે બાળકોને વિસ્તૃત માહિતી આપવામાં આવી અને અલગ અલગ બાળકો પણ એટલા ઉત્સાહી હતા કે એમણે પોતાની જાતે સાહેબ અમારે એક્સિંગ વાપરવા છે અને એમણે પણ જાતે ઓપરેટ કરી અમને એમનો ડર દૂર કર્યો એમને માટે સ્કૂલનો પણ ધન્યવાદ આભાર